આજ તો તમારા ભાઈ પાસે બહુ બધા પૈસા આવી જાય ને સુનિલભાઈ હાથ પકડીને કે હાલો મારી હારે. જય દ્વારકાધીશ. તો સવારમાં નાઈન થઈ ગયો રેડી. સવાર સવારમાં શ્રીફળ ને પેસ્યું લઈ લીધું ને આપણે આછા કરીને સાલા ઉછેડી નાખ્યા. સાલા ઉખેડીને શ્રીફળ તૈયાર કરી નાખ્યું ને આપણે શ્રીફળે વધારી નાખ્યું. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હજી આપણે ફોન ને વધારવાનો બાકી છે. તો ભાઈ એ પેલા બધાને 2025 ની હાર્દિક શુભકામના. અને આપણા ઘઉં કેમ લાગે કોમેન્ટ જરા કરી નાખજો. આવી ગયા સુનિલભાઈ ને રામ રામ મળવા તો મારો હાથ ખેઈને મને ઉપડે. હું કહું આ કઈ બાજુ લઈ જાય? ચોટાથીમાં ચડાઈ દીધી ગાડી ને મને કે બેહી જાવ માથે. નો સમજાણું મને નો સમજાણું. સાનો મનો ગાડી માથે ચડીને બેહી ગયો. આવી ગયા ગેસના ગોડાઉન, 5 કિલોનો બાટલો લઈ લીધો ને પછી આખી ગાડી ઓવરલોડ કરી લીધી. દરવાજો ખોલીને અંદર બેહી ગયો ને પછી ચડાઈ દીધો ખંભે ગેસનો બાટલો. મારું તો આજ આવી બન્યું, કેમ કે આવડી મોટી બિલ્ડિંગમાં જવાનું છે. પછી ખબર પડી કે આપણે આ લિફ્ટમાંથી જવાનું છે. પછી ભાઈ લિફ્ટની અંદર ગેસનો બાટલા ગોઠવી દીધા ને પછી અમે ચડી ગયા લિફ્ટની અંદર. અને હાચું કહું તો આમાં તો બહુ મજા આવે, કેમ કે આમાં તો હાલવું જ ન પડે. બીજા માળે ગેસ ડિલિવરી કરીને આ ભાઈને ગામમાં લગાડી દીધો ગેસ ડિલિવરી કરવા. પછી ભાઈ મારા હાથમાં એટલા બધા પૈસા આવી ગયા ને મારું કુરિયર આવી ગયું. તો તમે વિચારશો કે કુરિયરમાં શું છે, તો હાલો તમને ઘેરે જઈને બતાવો. પણ આ પૈસા ક્યાં હસો? ભાઈ લઈને આવ્યો લારી અને પછી કરે નાખો મોટો જબરો ખર્ચો. પછી ભાઈ કે મજા આવે ને? કહું મજા તો શું આવે, ખાવી તો પડશે આને, બીજું શું? પછી ભાઈ અમે કુરિયર લઈને નીકળી જાય ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.